સુરતના હજીરામાં સઢવાળી હોડીઓ વચ્ચે સમુદ્ર સ્પર્ધા યોજાઈ હતી. હજીરા પોર્ટથી મગદલ્લા સુધી એકવીસ કિલોમીટરની આ સ્પર્ધામાં દસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં વિજેતા થનાર હોડીના ચાલકોને એકાવન હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું. રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર આયોજિત હરિઓમ આશ્રમ નડિયાદ પ્રેરિત અને સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચુમ્માલીસમી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધા હજીરા પોર્ટ રોરો ફેરી પાસેથી શરૂ કરી મગદલ્લા પોર્ટ એકવીસ કિલોમીટર સુધી યોજાઈ હતી. હજીરાથી ગણપતિ વિસર્જન ઓવારા સુધી આયોજિત સઢવાળી હોડીઓ વચ્ચેની આ હરીફાઈમાં દસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ત્રણ ક્રમના વિજેતાઓને ધારાસભ્ય મનુભાઈ પટેલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશભાઈ પાટીલ અને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. હરિઓમ આશ્રમ તરફથી પ્રથમ નંબરે વિજેતા બનેલી ગીજુભાઈ રામુભાઈ પટેલની હોડી હેતલ પ્રસાદને એકાવન હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે બીજા ક્રમે આવેલ નરેશભાઈ ધનસુખભાઈ પટેલની હોડી વિશ્વજ્યોતિને પાંત્રીસ હજાર તેમજ ત્રીજા સ્થાન પર કલ્પેશભાઈ ઈશ્વરભાઈ પટેલની જળ તાપી હોડીને પચીસ હજાર અર્પણ કરાયા હતા, જ્યારે અન્ય સાત સ્પર્ધકોને આશ્વાસન ઇનામ રૂપે પ્રત્યેકને પંદર હજાર પુરસ્કાર અપાયો હતો. આ તકે યુથ ફોર ગુજરાત સંસ્થા તરફથી પણ પ્રથમ એકથી ત્રણ ક્રમના વિજેતાઓને અનુક્રમે પંદર હજાર, દસ હજાર અને પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. સઢવાળી હોડીની સ્પર્ધાને નિહાળવા માટે મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા. દરિયામાં હવાના જોરે પૂરપાટ વહેતી હોડીઓના નાવિકોનો ઉત્સાહ વધાર્યો હતો. ધારાસભ્ય મનુભાઈ પટેલે વિજેતા ખલાસીઓને અભિનંદન આપતા કહ્યું હતું કે સાગર ખેડુ સાહસિક અને ખડતલ હોય છે. ખલાસી યુવકોને લાંબા અંતરનો સાગર પ્રવાસ ખેડવાની પ્રેરણા મળે, તેમનો સાહસિક વારસો તેમજ ગૌરવ જળવાય તે માટે પ્રતિવર્ષ આ સ્પર્ધા યોજવામાં આવે છે. Bureau report, S twenty four news, Surat.